નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ વરસાદી માહોલથી. રાજ્યમાં આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગે 7 દિવસ વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં અપર એર સર્ક્યુલેશનના કારણે વરસાદ રહેશે. તો 2 થી 3 જુલાઈ ગુજરાતમાં ભારે વરસાદનું ફોરકાસ્ટ છે. 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના છે. તો અમદાવાદમાં વરસાદને લઈ યલો એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, જ્યારે ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદ રહેવાની સંભાવનાઓ છે.
gujarat रीजन में और सौराष्ट्र कच्छ में जहाँ भारी बारिश की संभावना है वो gujarat रीजन और सौराष्ट्र कच्छ, और ये 7 दिनों के दौरान इक्का दुक्का स्थानों पर भारी बारिश की संभावना है। 2 और 3 जुलाई को जो gujarat क्षेत्र है उसमें बहुत भारी बारिश भी हो सकती है। तो जो आज अहमदाबाद के लिए भी आज येलो अलर्ट दिया गया है, इक्का दुक्का स्थानों पर थोड़ी हल्की से मध्यम और भारी बारिश भी एक आध जगह पे हो सकती है। जो मछुआरों के लिए जो हमने अगले 5 दिन के लिए वार्निंग रखी गई है, इसमें साउथ gujarat को और नॉर्थ gujarat को दोनों हैं। जो विंड की स्पीड रखी गई है वो 45 से 55 किलोमीटर पर आवर और गस्टिंग है 65 किलोमीटर पर आवर है, जो कोस्टल एरिया में चलने की उम्मीद है।
તો મેઘરાજા વહીવટી તંત્રની કામગીરીનું પ્રમાણ આપે. વરસાદે તંત્રની કાર્યશૈલીની પોલ ખોલી. શહેરની ગલીઓથી લઈ નેશનલ હાઈવે પર ખાડા જ ખાડા. ભુવાને પડતા ખાડાથી નાગરિકો પરેશાન છે. અલગ અલગ 8 દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. વાહન ચાલકોએ જીવના જોખમે પસાર થાય છે. વૈષ્ણોદેવી ચાગર તરફનો અંડરપાસ એ ખખડધજ થઈ ચૂક્યો છે. વડોદરાના સોમપુરા ગામનો રોડ પણ ધોવાઈ ગયો છે. 10 કરોડનો ખર્ચ નેશનલ હાઈવે 64 ધોવાયો. અમદાવાદના નિકોલમાં ભૂવો પડ્યો તો ભરૂચમાં ઢાઢર નદીનો બ્રિજ એ જર્જરિત છે. સયાજીગંજ વિસ્તારમાં ઠેર ઠેર ખાડા જ ખાડા. અને હવે વાત ખાડારાજ વિશે. મેઘરાજા વહીવટી તંત્રની કામગીરીનું પ્રમાણ આપે, કારણ કે વરસાદે તંત્રની કાર્યશૈલીની પોલ ખોલી છે. શહેરની ગલીઓથી લઈ નેશનલ હાઈવે પર ખાડા જ ખાડા છે. ભુવા અને પડતા ખાડાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. અલગ અલગ 6 દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. અમદાવાદ, વડોદરા, સોમપુરા ગામનો નેશનલ હાઈવે 64ની સ્થિતિ પણ બદથી બદતર થઈ ચૂકી છે. તો વડોદરા, ભરૂચ અને અમદાવાદના દ્રશ્યો જોઈ રહ્યા છો. આજ ખાડા કે જે મોટી દુર્ઘટના પણ સર્જી શકે છે. તંત્રની બેદરકારી અને લાપરવાહીના કારણે લોકો તેનો ભોગ બની રહ્યા છે.
તો અમદાવાદમાં વરસાદના કારણે અનેક રસ્તાઓ ધોવાયા. સેવી સ્વરાજ 1 કિલોમીટરના રોડ પર 50થી વધુ ખાડા છે. રોડ પર ખાડા પડવાથી લોકોની હાલત કફોડી બની છે. આજ ખાડારાજના કારણે સેવી સ્વરાજ રોડ પર ટ્રાફિક જામ થાય છે. વાહન ચાલકોના વાહનોને નુકસાન પણ એટલું જ થઈ રહ્યું છે.
અને આ રસ્તા ઉપર એટલા ભૂવા પડેલા છે, એના લીધે ગાડીને બી નુકસાન થાય છે અને અકસ્માત પણ થોડા વધારે સર્જાય છે. એટલે આના ઉપર થોડું નિરાકરણ આવે તો અમારા અહીંયા રહેવાસીઓ માટે થોડું લાભદાયક થઈ જાય, કામ થઈ જાય. અંદાજે ખાડા ગણ્યા તો નથી, પણ જોવા જઈએ તો સારા એવા ખાડા છે.
मैं पिछले 10 साल से इस एरिया में रह रहा हूँ, पर कोई इम्प्रूवमेंट नहीं हुआ है। और सड़क तब बनती है जब बारिश आनी होती है। एक महीने पहले ये लोग सड़क बनाते हैं ताकि वापस रोड टूट जाए, ताकि दोनों की कांटेक्ट आपस में मिली भगत रहे। और खड्डे इतने गहरे गहरे हैं कि कल रात को भी 2 एक्सीडेंट होते होते बचे हैं यहाँ पे। तो हमारी एक रिक्वेस्ट है, एटलीस्ट खड्डे पूरे भर दो, पानी तो ठीक है चाहे, पर खड्डे भर दो तो एटलीस्ट कम से कम किसी को लगे ही नहीं।
અમદાવાદમાં પડેલા વરસાદે વાહન ચાલકોની કમર તોડી નાખી છે. અમદાવાદના સેવી સ્વરાજ રોડ ઉપર અમે છીએ અને અહીં જે છે જોઈ શકાય છે કે સેવી સ્વરાજ રોડ જે વંદે માતરમથી સેવી સ્વરાજનું જે લગભગ 1 કિલોમીટરનો રોડ છે તેમાં લગભગ 50થી વધુ ખાડા પડી ચૂક્યા છે. તમામ વાહનો જે છે ડિસ્કો કરતા નજરે પડે છે. જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે રોડમાં પાણી અને પાણીમાં ખાડા છે અને પરિણામે લોકોના હાલ કફોડી થઈ છે. લોકોની હાલત જોતા ખૂબ જ દયનીય પરિસ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે આખે આખો જે રોડ છે તે હાલ ખાડામાં છે અને લોકોના હાલ બેહાલ છે. તમામ વાહનો જે છે ખૂબ ખરાબ રીતે પટકાઈ રહ્યા છે. વાહનોને નુકસાન સાથે સાથે લોકોના હાડકા પણ ભાંગી રહ્યા છે. અમદાવાદમાં ઠેક ઠેકાણે રોડોની હાલત સામાન્ય વરસાદમાં પણ આ પ્રકારની થઈ ગઈ છે. ત્યારે સેવી સ્વરાજ રોડના આ દ્રશ્યો છે કે જ્યાં હાલ લોકોના બેહાલ થયા છે. લગભગ 1 કિલોમીટર જેટલો આ રોડ છે અને તેમાં 50થી વધુ ખાડા જોવા મળી રહ્યા છે. વરસાદને કારણે પાણી અને પાણીમાં ખાડા અને પરિણામે લોકોના હાલ બેહાલ થયા છે. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.
તો મેઘરાજાના આશીર્વાદથી આપણું ગુજરાત પાણીદાર બન્યું છે. રાજ્યના તમામ જળાશયોને રેઇન રિપોર્ટ પર એક નજર કરીએ તો ઉત્તર ઝોનના 15 જળાશયોમાં 37.70% જેટલો જળ સંગ્રહ થયો છે. મધ્ય ગુજરાતના 17 જળાશયોમાં 54.92% જેટલી પાણીની આવક નોંધાયેલી છે. દક્ષિણ ગુજરાતના 13 જળાશયોમાં 44.68%, જ્યારે કચ્છના 20 જળાશયોમાં 29.86% જેટલો પાણીનો સંગ્રહ થયો છે. સૌરાષ્ટ્રના 141 જળાશયોનું જળસ્તર 51.81% નોંધાયેલું છે.
હવે આ વાત અમદાવાદમાં પડેલા વરસાદની કરીએ તો પાછલા 10 વર્ષના ડેટા પર એક નજર કરીએ. જૂન 28 સુધીમાં 2015માં 18.19%, 2016માં 0.57%, 2017માં 8.20%, જ્યારે 2018માં 2.6% વરસાદ પડ્યો હતો. 2019થી જો આપણે વાત કરીએ તો 2019માં 8.15% વરસાદ પડ્યો હતો, 2020માં 19%, 2021માં 14.21 એટલે કે વધ્યો હતો વરસાદનું પ્રમાણ. 2022માં 6.79% વરસાદ પડ્યો હતો. 2023ની વાત કરીએ 8.60% વરસાદ પડ્યો હતો. 2024માં 28 જૂન સુધીમાં 4.74% વરસાદ નોંધાયો હતો. તો ડાંગ જિલ્લામાં સતત વરસેલા ધોધમાર વરસાદને પગલે ડાંગ જિલ્લાનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ડાંગના પ્રવેશ દ્વાર વઘઈ ખાતે આવેલ ગીરાધોધ જીવંત થતા પ્રવાસીઓએ ડાંગ જિલ્લા તરફ દોટ મૂકી છે. કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા ડાંગ જિલ્લામાં વરસાદની શરૂઆતથી જ પ્રવાસીઓ હરવા ફરવા માટે આવતા હોય છે. ડાંગમાં વરસાદ શરૂ થતાની સાથે જ અનેક નાના મોટા ધોધ તેમજ ઝરણાએ સક્રિય થતા હોય છે, જેનાથી પ્રવાસીઓને અહીંયા ફરવાની મજા આવતી હોય છે. ડાંગના પ્રવેશ દ્વાર એવા વઘઈ ખાતે આવેલા ગીરાધોધ ગરમીની સિઝનમાં બંધ થઈ ગયો હતો, જે સતત વરસેલા વરસાદથી જીવંત થતા પ્રવાસીઓ તેને નિહાળવા ઉમટી રહ્યા છે. ગીરાધોધની નજીક કોઈ પણ પ્રવાસી ન જાય તે માટે દોરડા બાંધી દેવામાં આવ્યા છે અને આ સાથે જ એક સાઇનબોર્ડ મૂકી લોકોને સેલ્ફી ન લેવા અને ધોધની નજીક ન જવા માહિતગાર કરાયા.
અહીંયા જે એનું વાતાવરણ બહુ મસ્ત છે ડાંગ જિલ્લાનું. આ ગીરાધોધ બહુ જ જોવાલાયક સ્થળ છે, તો બધા આવજો. બહુ જ વ્યવસ્થિત જગ્યા છે, ફરવાલાયક જગ્યા છે અને ખૂબ ખૂબ બહુ મજા આવે એવી જગ્યા છે. તો પ્લીઝ બધા અહીંયા આવજો. તો બહુ જ મજાની જગ્યા છે, ધોધ બી સારો છે, પબ્લિક બી સારી છે, એનું વાતાવરણ બી સારું છે.
હું અહીંયા ફરવા આવી છું ગીરાધોધ મમ્મી પપ્પા સાથે. અહીંયા એટલું મસ્ત વેધર છે કે બહુ ગમ્યું મને અને અહીંયા મેં રહેવા માંગુ છું. અને તમે બધા આવજો ફરવા વઘઈ, ડાંગ, ગીરાધોધ.
ડાંગ જિલ્લાનું સાપુતારા સ્થળ જ્યાં ગીરાધોધ આવેલો છે. અહીંયા જોવાનું વાતાવરણ એકદમ ખુશનુમા છે. ચોમાસાની ઋતુમાં અહીંયા વરસાદ આવે ત્યારે ખૂબ ઠંડુ વાતાવરણ છે અને પ્રવાસીઓનું મનપસંદ સ્થળ છે. અહીંયા પ્રવાસીઓ આવે છે અને ખૂબ જ આનંદ કરે છે, તેથી જરૂરથી આવજો.
રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય આજે વય નિવૃત્ત થશે. આજે તેમને 3 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવે તે શક્યતા છે. રાજ્યને નવા ડીજીપી મળે તેવી પણ શક્યતા છે. સિનિયોરિટી પ્રમાણે હાલ 2 આઈપીએસ અધિકારી એ ડીજીપીની રેસમાં છે.
ઉમરપાડા ખાતે આદિવાસી સંગઠનો દ્વારા રેલીનું આયોજન. આદિવાસી અધિકાર બચાવો રેલી યોજવામાં આવશે. ઉમરપાડા બસ સ્ટેન્ડથી મામલતદાર કચેરી સુધી આ રેલી યોજાશે. 70,000 હેક્ટરમાં બનનાર અભયારણ્ય યોજના રદ કરવાની માંગ છે. તો ઉકાઈ સોલાર પ્રોજેક્ટ, એસઓયુથી સાપુતારા કોરિડોર રદ કરવાની પણ માંગ છે. અમદાવાદમાં આરટીએના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ. જેમ્સ એન્ડ જેનેસિસ સ્કૂલ પર ભેદભાવનો આરોપ છે. જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા શાળાને નોટિસ પણ ફટકારી છે. 2 દિવસમાં ખુલાસો કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. દિલ્હીમાં શરાબ નીતિમાં કોઈ બદલાવ નહીં. આબકારી શરાબ નીતિ માર્ચ 2026 સુધી લાગુ રહેશે. દિલ્હીમાં સરકારી શરાબની દુકાનોને જ મંજૂરી. હાલ જારી રહેલ નિયમોની મર્યાદા આજે પૂર્ણ થઈ રહી હતી. સરકારે 9 મહિના સુધી સમય મર્યાદા વધારવાનો નિર્ણય લીધો. જિલ્લા કોંગ્રેસ પ્રમુખની વરણીને લઈ કોંગ્રેસમાં ભડકો થયેલો છે. બળદેવજી ઠાકોરને બદલે પાટીદાર જિલ્લા પ્રમુખની માંગ છે. પાટીદાર વિચારધારાવાળા આગેવાનોની બેઠક મળી. જિલ્લાના કોંગ્રેસ સાથે જોડાયેલા પાટીદાર આગેવાનોની બેઠક. વિસનગરમાં ખાનગી હોટલમાં આ બેઠક યોજાઈ હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે પાટીદાર મૂકવા માંગણી છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે બળદેવજી ઠાકોર નિમાયા છે. જિલ્લા પ્રમુખની નિમણૂક બાદ પાટીદાર આગેવાનોમાં હલચલ પણ તેજ થયેલી છે. કોંગ્રેસ પાર્ટી દ્વારા આ મુદ્દે સર્વે કરવા ટીમ બનાવાઈ અને અગાઉ પણ આ જ મુદ્દે મિટિંગ યોજાઈ હતી. પાટીદારની નિમણૂક કરવા રાહુલ ગાંધીને રજૂઆત કરાશે.
નાના મોટા પ્રશ્નો ભેગા કરી અમે સીધા રાહુલજીની રૂબરૂ મુલાકાત કરવા માટે દિલ્હી જવાના છીએ અને મહેસાણા જિલ્લાના સમગ્ર પાટીદાર કાર્યકરો, આગેવાનો સમૂહમાં રાહુલજીની મુલાકાત માગી છે અને રાહુલજી જ્યારે મુલાકાત આપશે ત્યારે અમે આ રજૂઆત કરવા માટે દિલ્હી જવાના છીએ.
ખાસ કરીને વિષય સામે આવે છે કે પાટીદાર જિલ્લા પ્રમુખ રાખવાની માંગણી કરી છે.
હા, એ માગણી અમારી અગાઉ અમારી માગણી એવી હતી કે છેલ્લા 45 વર્ષથી મહેસાણા જિલ્લા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકે, જિલ્લા પ્રમુખ તરીકે કોઈ પાટીદારને સેવા કરવાનો મોકો મળ્યો નથી.
કેટલા વર્ષો શું માગણી?
તો આટલી વખત જો પાટીદારને સેવા કરવાનો મોકો આપશી તો અમારું બધાનું એવું માનવું છે કે કોંગ્રેસ પાર્ટીના પાટીદારો સમગ્ર કોમને સાથે લઈ અને કોંગ્રેસ પાર્ટીને આનાથી પણ વધારે મજબૂત બનાવશે એવું અમારું માનવું છે.
તો ખેડા જિલ્લામાં નવા પ્રમુખની વરણી થતા જ કોંગ્રેસમાં ભડકો. કોંગ્રેસ દ્વારા નવા પ્રમુખ કાળુસિંહ ડાભીની વરણી કરાઈ. કોંગ્રેસના હાથ સે હાથ જોડો કોંગ્રેસી કાર્યકર્તાઓમાં વિરોધ છે. નિમંત્રણ પત્રમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલનું નામ ન હતું, લલિત બારોટનું પણ નામ ન હતું, જેને લઈ કાર્યકર્તાઓ નારાજ છે. હાથ સે હાથ જોડોના પ્રવક્તા દિલીપભાઈ ગઢવીએ રાજીનામું આપ્યું. સૌથી વધુ કાર્યકર્તાઓ કોંગ્રેસમાંથી છેડો ફાડે તે શક્યતા છે.
રાજીનામું આપવાનું મુખ્ય કારણ તો એ કે હમણાં જ જે ખેડા જિલ્લા પ્રમુખ તરીકે માન્ય કાળુસિંહભાઈ ડાભીની જે નિમણૂક થઈ અને એનો જે સત્કાર સમારંભ રાખ્યો. હવે ખેડા જિલ્લામાં આજની તારીખમાં લલિતભાઈ બારોટ જે પોતે પ્રમુખ છે હાથ સે હાથ જોડો સમિતિના, એમનું નામ જ ગાયબ હતું. કોઈ પણ હાથ સે હાથ જોડોનું નામ જ નહોતું બિલકુલ. તો એમણે સંગઠન આજે લલિતભાઈ બારોટે ખૂબ લોહી પસીનો રેડીને એમણે સંગઠન સાહેબ ઊભું કર્યું છે આખા જિલ્લામાં. અને આજે જૂની કોંગ્રેસ કરતા તો હાથ સે હાથ જોડો સમિતિ બહુ મોટી છે સાહેબ, આજની તારીખમાં મોટું વિશાળ સંગઠન છે. પરંતુ એમની જો સતત અવગણના થતી, અમે અગાઉ પણ એમને કહ્યું હતું, પરંતુ એમને માન્યા નહીં. અને જૂથવાદ એટલી ચરમસીમાએ કોંગ્રેસમાં છે કે કોંગ્રેસનું બિલકુલ આગળ આવવું શક્ય જ નથી, કોંગ્રેસ ચાલશે જ નહીં, અમારું તો એવું કેવું છે.
બોટાદ જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખે ધારાસભ્ય પર ગંભીર આક્ષેપ કર્યા. ઉમેશ મકવાણાની સાથે કોળી સમાજના એક પણ વ્યક્તિ નથી. જે કોળી સમાજની વાત કરે છે તે વાત એ પાયા વિહોણી છે. માલ મલાઈ ખાવાની હોય ત્યારે સમાજને કોઈ યાદ કરતું નથી, પરંતુ તકલીફ પડે ત્યારે સમાજને યાદ કરે. બોટાદના ધારાસભ્યએ ક્યારેય એક પણ ગામડાની મુલાકાત નથી લીધી. ધારાસભ્ય લોકસભા ચૂંટણી હારી ગયા એટલે ગ્રાન્ટ કેન્સલ કરાવી.
જ્યારે ભી થાય ત્યારે કોળી સમાજ સાંભળે છે. દરેક એમએલએ ને જ્યારે ભી થાય ત્યારે સમાજ યાદ આવે છે. જ્યારે માવા મલાઈ અને મિષ્ટાન ખાવું હોય ત્યારે ક્યાં સમાજ છે ને શું છે કાંઈ કોઈને યાદ આવતા નથી. એટલે સમાજ બાબતની જે વાત કરી વાહિયાત વાતો છે. સમાજનો એક પણ વ્યક્તિ એની અંદર સુરણે નહીં આવે, કારણ કે ભાજપની કઠપૂતળી હોય એ રાજીનામું કહેતો દે અને ન કહેતો ન દે. રાજીનામું આપશે એ મને ચોક્કસ મારા વિચાર પ્રમાણે કે વિધાનસભાને 6 મહિનાની વાર હશે 2027 વાળું ત્યારે રાજીનામું આપશે, એ 100%ની વાત છે.
જામકંડોરણામાં ખેડૂતના આપઘાત મામલે ભાજપ સહ પ્રવક્તાનું નિવેદન સામે આવ્યું. પાક નિષ્ફળ જતા આર્થિક ભીંસના કારણે આપઘાત કર્યો. બદલાઈ રહેલ જળવાયુ પરિવર્તન સામે સૌ કોઈ લાચાર. ખેડૂતોને વિનંતી છે કે આવું પગલું ન ભરે. યોગ્ય વળતર આપવા માટે રજૂઆત કરીશું.
ના ખેડૂત માધાભાઈ રાઠોડે આજે આપઘાત કરવાના સમાચાર મળ્યા છે. આ ઘટના માટે સંવેદના વ્યક્ત કરું છું. એમના પૂરા પરિવાર માટે પણ સંવેદના વ્યક્ત કરું છું. ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે આ કુદરતનો કેર છે. છેલ્લા કેટલાય સમયથી જળવાયુ પરિવર્તન અને ગ્લોબલ વોર્મિંગને કારણે કુદરતનું ઋતુચક્ર છે બદલાઈ ગયું છે. ગમે ત્યારે વરસાદ આવે છે, ગમે ત્યારે વાવાઝોડું આવે છે અને ઉગેલો પાક અથવા તૈયાર પાક બગડી જાય છે અને ખેડૂતને પારાવાર નુકસાન પડે છે. રાજ્ય સરકારે આની સામે ખેડૂતોને પૂરક બનવાના અનેક પ્રયાસો કર્યા છે, તેમ છતાં કુદરતની સામે આપણા સૌના હાથ ટૂંકા પડે છે.
તો હાલમાં જ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ સંપન્ન થઈ છે, પણ અમરેલીના સાવરકુંડલાનું કેદારિયા ગામ કે જે છેલ્લા 45 વર્ષથી વગર ચૂંટણીએ સમરસ થાય છે અને આ કેદારિયા ગ્રામ પંચાયતમાં 45 વર્ષથી મુસ્લિમ તાજુભાઈ દલ બિનહરીફ ચૂંટાઈ આવે છે. વયોવૃદ્ધ તાજુભાઈ દલ ગામમાં કોમી એકતા અને ભાઈચારાની મિસાલ છે. ભાઈચારાની ભાવના થકી 1982થી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાતી નહોતી. 10 વર્ષથી બંને ગ્રામ પંચાયતો અલગ થયા બાદ પણ છેલ્લા 45 વર્ષથી તેઓ સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવે છે અને સરપંચની કામગીરીથી સ્થાનિકો પણ ખુશ છે.
ચૂંટણી 45 વર્ષ નથી થઈ અને બે ગામની પંચાયત ભેગી હતી તોય ચૂંટણી નથી થઈ અને જુદી થઈ તોય ચૂંટણી નથી થઈ. અમારા દાદા બિનહરીફ આવી જાય છે દર વખતે અને ગામમાં બધા કામ છે, અવેડાના નળનું, પાણીનું, કોઈ જાતની તકલીફ છે નહીં કોઈ લોકોને, બરાબર. અને કોઈને કઈ નાના મોટી તકલીફ હોય ત્યાં રજૂઆત કરે એટલે તરત સોલ્યુશન થઈ જાય. બાકી આખું ગામ હપીને જાય છે.
અમારા બે ગામ છે, નાયડ અને કેદરિયા. નાયડ અલગ છે અને કેદરિયા અલગ છે, બેના રકબાઈ પણ અલગ છે. છતાં ગ્રામ પંચાયત ભેગી હતી. એ વખતે 1982થી સરપંચમાં હું આવું છું અને બિનહરીફ મને લોકો લોકશાહના હિસાબે લોકો લાવે છે.
વિકાસના કાર્યો કેવા કર્યા?
વિકાસના કામમાં લાઇટ, રસ્તા, રોડ, કબ્રસ્તાન, મસ્જિદ, મંદિર, સ્મશાન, આ બધા કાર્યો મેં કરેલા છે અને બધાની અંદર મારું યોગદાન છે.
યાત્રાધામ પાવાગઢ ખાતે પાર્કિંગ માટે નાણાં વસૂલવાતા ભક્તોમાં રોષ. માર્ગની સાઈડમાં વાહન પાર્કિંગ માટે નાણાં વસૂલવામાં આવ્યા. કાચી પહોંચ આપી 100 રૂપિયા વસૂલાયાનો વિડીયો સામે આવ્યો છે. વાહન સાચવવા માટે નાણાં લેતા હોવાનું જણાવી સ્વબચાવ કર્યો. વાહન માલિકોની મજબૂરીનો લાભ ઉઠાવવામાં આવતો હોવાની ચર્ચાઓ છે.
અમે વડોદરાથી આવ્યા છે. અમારે બે ગાડી હતી, તો બે ગાડી અહીંયા રાખ્યા ભેગા બે માણસો આવ્યા. એને કીધું કે અહીંયા પાર્કિંગના એક ગાડીના 100 રૂપિયા દેવા પડશે, એટલે અમે 200 રૂપિયા એને આપ્યા. ને ભાઈ તો એવી રીતે કહેતા જાણે પ્રાઇવેટ હોય એનું. પછી ખ્યાલ આવ્યો કે આ તો પ્રાઇવેટ નથી, આ તો સરકારી છે. પણ એ અમારા પાસેથી 100-100 રૂપિયા લીધા છે. એક ગાડીના 100 રૂપિયા લીધા, બે ગાડી હતી તો 200 રૂપિયા લીધા છે અમારા પાસેથી પાર્કિંગ માટે. એટલે વર્તન તો આપણે લાગ્યું કે એનું આપણે ઘરનું એનું પોતાનું હોય એ રીતે એને રાખવાનું કીધું, એટલે અમને લાગ્યું કે ભાઈ એનું હશે. પછી ખ્યાલ આવ્યો કે આ તો સરકારી છે, પ્રાઇવેટ.
યાત્રાધામ પાવાગઢ ખાતે વિરાજમાન મહાકાળી માતાજીના દર્શન કરવા માટે ગુજરાત રાજ્ય સહિત રાજ્યના આજુબાજુના જે પાડોશી રાજ્ય છે, મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિતના અન્ય રાજ્યોમાંથી જે માઈ ભક્તો છે તે માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે પાવાગઢ તળેટીથી માચી સુધી જે અવર જવર કરવાનો જે માર્ગ છે તે માઈ ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે કે વાહનોને કોઈ અકસ્માત ના નડે, જેના કારણે વહીવટી તંત્ર દ્વારા દર રવિવારે વાહનો તળેટીથી માચી સુધી ન લઈ જવા માટે જાહેરનામું બહાર પાડ્યો છે. જેના કારણે દૂર દૂરથી આવતા જે માઈ ભક્તો છે, રવિવારના દિવસે મોટી સંખ્યામાં આવતા માઈ ભક્તો છે, તેઓના જે વાહનો છે એ તળેટીના આવેલ જે મુખ્ય માર્ગ છે તેના સાઈડમાં ઊભા કરતા હોય છે. પરંતુ ક્યાંક ના ક્યાંક આ જે રોડની સાઈડમાં પાર્કિંગ કરતા વાહન ચાલકો પાસેથી અહીંના જે લેભાગુ તત્વો છે તેઓ દ્વારા લૂંટ ચલાવી હોવાના હાલ વિડીયો સામે આવ્યા છે. આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે પાવાગઢ નો જે તળેટીનો જે મુખ્ય માર્ગ છે તે મુખ્ય માર્ગના સાઈડ પર આવેલો જે બંને તરફ જે માઈ ભક્તો છે તેઓ પોતાના વાહન પાર્ક કરી માતાજીના દર્શન કરવા માટે માચી સુધી જતા હોય છે અને ત્યાંથી ડુંગર પર જઈને માતાજીના દર્શન કરતા હોય છે. પરંતુ રોડની સાઈડમાં પાર્ક કરેલ જે વાહન ચાલકો છે, વાહન ચાલકો પાસેથી અહીંના જે લેભાગુ તત્વો છે તેઓ દ્વારા કોઈ પણ પ્રકારની રસીદ આપ્યા વગર 100 રૂપિયા વાહન સાચવવાના લેતા હોવાના વિડીયો હાલ સામે આવ્યો છે. જેના કારણે અહીં આવતા જે માઈ ભક્તો છે તેમાં ભારે રોષ જોવા મળ્યો છે અને હાલ આ જે લેભાગુ તત્વો છે તેઓ સામે વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે તેવી હાલ માઈ ભક્તો માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Pavagadh, Panchmahal.
મહુવાની માઢિયા ગામની માધ્યમિક શાળામાં 5 વર્ષથી લાઇટ નથી. માઢિયા ગામની શાળામાં પ્રાથમિક સુવિધાઓના મોટા પ્રમાણમાં અભાવ છે. શાળા 2008માં આધુનિકતા તેમજ ઇલેક્ટ્રોનિક સુવિધા સાથે સજ્જ કરાઈ હતી. ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ પોતાનું ઘડતર લાઇટ વિનાની શાળામાં કરી રહ્યા છે. શાળામાં બાળકો માટે સ્વચ્છ શૌચાલયની વ્યવસ્થા નથી, તો શાળામાં બાળકો માટે પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી. એટલે પ્રાથમિક સુવિધાઓ જ શાળામાં કોઈ નથી, છતાં પણ પ્રવેશોત્સવ ઉજવાય છે.
વર્ષ 2020થી આ શાળામાં જોડાયેલો છું અને હું શાળામાં જોડાયો એ પહેલાંના સમયથી શાળાનું ઇલેક્ટ્રિકલ વાયરિંગ ઓવરલોડના લીધે બળી ગયેલું છે અને એ વાયરિંગનું રિપેરિંગ કામ બાકી છે. ઇલેક્ટ્રિકલ પંખા વર્ગખંડની અંદર અને સ્ટાફ રૂમની અંદર બંધ સ્થિતિમાં છે. આ બાબતમાં સંબંધિત કચેરીઓમાં જરૂરી રજૂઆતો કરેલી છે. અમારા જરૂરી જેટલા પોઈન્ટ, સ્માર્ટ બોર્ડના પોઈન્ટ્સ અને કોમ્પ્યુટર લેબના પોઈન્ટને રિપેરિંગ કરાવી અને શિક્ષણ કાર્યને અસર ન થાય એ રીતે અમે પ્રયત્ન કરીએ છીએ.
એક નહીં, પેલે એકે રૂમમાં નથી ભાઈ. છેલ્લા 2-2.5 વર્ષથી એકે રૂમમાં ભાઈ સ્ટાફ કઈ ન કઈ ગવર્મેન્ટ કર્મચારી છે એ બિચારા લેટર લખીને કે અમને આ કરી ગયો, બાકી એકે વિરોધમાં બોલે તો એમને સજાને પાત્ર કરે. એટલે વાસ્તવિક એ છે બરોબર કે જે ગરીબ માણસોના બાળકો ભણે છે એમને જે કઈ ફેસિલિટી જોવે સરકારની જવાબદારી થાય ને ગ્રામજનોની પણ જવાબદારી થાય.
ભુજના માધાપરમાં બે ઇસમોને છોડાવવા જતા નિર્દોષનું મોત થયું. બે ઇસમોએ દારૂ પીતા ત્યારે બોલાચાલી થવા પામી હતી. પાઇપ વડે હુમલાના બનાવમાં એકનું મોત થયું. હુમલાનો આ બનાવ હત્યામાં પલટાયો હતો. માધાપર પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો. રાજસ્થાનના ઇસમ સામે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી.
તો કચ્છના આદિપુરમાં કિશોરી પર દુષ્કર્મનો મામલો. પોલીસે બે આરોપીઓને સાથે રાખી ઘટનાક્રમ અંગે પંચનામું કર્યું. આરોપીઓએ કિશોરીને મોપેડમાં બેસાડી અપહરણ કર્યું હતું. મહેશ ઉર્ફે ડાબલો મોતીબાઈ કોલી, સંદીપ ગુસાઈની ધરપકડ. પોલીસે આરોપીઓનું જાહેરમાં સરઘસ પણ કાઢ્યું હતું. તો ભરૂચના આમોદના ઈખર ગામે 16 વર્ષની સગીરાએ જીવન ટૂંકાવ્યું. ઘરમાં દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. અગમ્ય કારણસર દુપટ્ટા વડે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવતા તબીબે મૃત જાહેર કર્યા. જો કે આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમે ઘરે જ ના હતા પહેલાં તો. હું થયું તે જ ખબર નથી અમને. આ લગભગ 12:30 વાગે હું આવીને મેં જોયું, 12:30 વાગે આ છોકરી આત્મહત્યા કર્યું હતું વળી. પણ બહાર પડે કંઈક તો કંઈક ખ્યાલ આવે, બાકી તો કશું છે જ નહીં હવે.
તો યાત્રાધામ પાવાગઢ તળેટીના બહાર મુખ્ય માર્ગ પરના પાર્કિંગમાં 2 દિવસ સુધી ઇનોવા કારનું એન્જિન અને એસી ચાલુ જોવા મળ્યું. આ અંગે સ્થાનિકોએ પાવાગઢ પોલીસ મથકે જાણ કરી. દરમિયાન પાવાગઢ પોલીસ સ્ટાફ પાર્કિંગ કરેલા સ્થળે દોડી આવી. ગાડીમાં ચેક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગાડીના દરવાજા લોક હોવા ઉપરાંત વિન્ડો ગ્લાસ બ્લેક હોવાથી નરી આંખે અંદરની સ્થિતિ જોઈ શકાય એમ નહોતી. જેથી પોલીસે કાર ટેકનિશિયનની મદદ લઈ ગાડી અનલોક કરાવી. પોલીસ દ્વારા ગાડીમાં તપાસ કરતા યુવક યુવતીના વચ્ચેની સીટમાં મૃતદેહ જોવા મળ્યા હતા. જેથી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી બંને મૃતદેહને પીએમ માટે હાલોલ સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા. પોલીસની પ્રાથમિક તપાસમાં બંને યુવક યુવતી વચ્ચે પ્રેમ સંબંધ હોવાનું સામે આવ્યું.
ગુરુવારે સાંજે 5 વાગ્યા પછી એમનો મોબાઈલ સ્વિચ ઓફ આવતા શોધખોળ હાથ ધરી, કોઈ જગ્યાએ બહાર ન મળેલ. લગાતાર શોધખોળ ચાલુ હતી. પાવાગઢથી પોલીસ પીએસઆઈ સાહેબનો ફોન આવ્યો કે તમે અહીંયા આવો. અહીંયા આવ્યા, જોયું તો બંનેના ડેડ બોડી હતી. ગુરુવાર સાંજે 5 વાગ્યા પછી 26 તારીખે હિંમતનગરથી, 26 તારીખે ગુરુવાર સાંજે 5 વાગ્યા પછી હિંમતનગરથી ગાયબ હતા.
પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતે તારીખ 28/6/2025ના રોજ કલાક 17:30 વાગે પોલીસ ઇન્સ્પેક્ટર પાવાગઢને હકીકત મળેલ કે પાવાગઢ પંચાયત પાર્કિંગમાં એક ઇનોવા ગાડી ચાલુ હાલતમાં અને જેના દરવાજા બંધ છે પડેલ છે, જે બાબતે પાવાગઢ પીઆઈના સ્ટાફે જઈને તપાસ કરતા સદર ગાડીના દરવાજા બંધ હતા અને ગાડી ચાલુ હાલતમાં હતી. જે મિકેનિકને બોલાવી અને પોલીસ તપાસ કરતા ગાડીની પાછલીના સીટમાં એક સ્ત્રી અને પુરુષ મરણ ગયેલ હાલતમાં જણાઈ આવેલ. જે બાબતે પીઆઈ પાવાગઢે ગાડી અને મરણ જનાર સ્ત્રી પુરુષ બાબતે તપાસ કરતા સાબરકાંઠાના વતની હોવાનું જણાઈ આવેલ અને તેઓના પરિવારને જાણ કરી અને પ્રાથમિક તપાસની કાર્યવાહી હાથ ધરી અને ત્યારબાદ બંને લાશો હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ છે અને આગળની તપાસ હાલમાં જારી છે.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.